આ મારી સધી આ.
ભત્રીજા, આપણે બે બેહવા તો જઈએ છીએ, પણ આમ કોઈ આવ્યું છે ઈ ગણે?
હા કાકા. હા, એ તો હવે તમને ખબર, તમે આવું શીખા અત્યારે હું ઊભું કર્યું હતું બાનું.
લે આ તો ઘેર નવરા હોય, આ ગરમી થોડી જેવી લાગે, કીધું જઈને ઘડીક બે જ છે, બીજું તો હું.
પણ તમારે મને કહેવું તો હતું ને, હું કોબલો ઓઢવા લઈ રહ્યો કાકા. ઠંડી પડે છે, કેવી ઠંડી પડે છે આ તો.
અરે રે રે રે, બાપડી વસ્તીને મગફળીઓ વાબી છે. અલ્યા જીતે વાબુ છે, આર્યો શેડવા દેતો નહીં, વર્ષી રહ્યો છે ધમધોકાર, જેન તેની હોજ વણ તણાઈ ગઈ અને તું એમ કીક મને ટાડવા આવ્યો.
શિયાળો નહીં
અલ્યા આ તારી આર્યો ચોથી આવ. અલ્યા મગજ જતું રહ્યું છે કે હું ચોમાહું છે?
કેમ
રે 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 રે, તને તો અંગાત લઈ જો ને, એ મારી ભૂલ થાય કણ તું ઇજ્જતના ભવાડા કરાય.
નહીં તો વધારે નહીં બોલું, પણ મને શિયાળા જેવું લાગે છે. તો કે વરસાદ તો ચોમાસામાં તો મોરી થઈ ગયો ને.
હોવે થઈ ગયો ને, પોત થઈ ગયો, પોત થઈ ગયો ને, આપણા બેનું સાપડું મત તાણીને જતું રહ્યું તું,
ના, હા, એટલે એ વખત થયો તો.
એ વરસાદમાં જ ગયું તું.
હા, એ વખતની વાત કરું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, ચોમાહું હવે ચાલુ જ થયું છે તાણી.
એવું છે તો ઠંડી ચમ ભાઈ છે?
અલ્યા તારી સાસ ખાઈ ગયો તો ટાઢી હેમ
ઓ અત્યારે હાલ લઈ ગયો તો તે એ વાળી ઠેલી
ઈમો તાણ એ એકલો એકલો.
એકલો એકલો લઈ ગયો તો.
હા, એટલે ચોરીની સાસમાં ટાઢે જ વાય તાણ, બીજું થાય.
લડો તારા પેલા વાટ જોઈ રહ્યા છે.
હું એકલું શીતળું ખાધું પેલા એરંડિયામાં. અલ્યા એરંડિયામાં તો પેલા કપાસિયામાં
એટલે કાકા તમે હું એરંડિયામાં
એ તો હવે તેલ તો કેટલી જાતનું આવે એટલા.
હે ચોચુ,
હા કાકા.
આપણે પેલે ઘરે કરીને બેસીને આવતા રહો, નહીં વાર નહીં થાય. મુક્તન કીધું ની વાર થાય નહીં, બીજું કશું નહીં.
પણ કાકા, મને ઘેર ઊંઘવા દીધો હોત કાકા, તમે એકલા ના જોત.
હમ એટલે આમાં એવું છે કે ભાઈ પેલી નાકુરી ની ચિકન યાર કૂતરા રે ની એ તોરી ખાઈ છે, એટલે તને હંગાત લીધો છે. એટલે
ના ના કાકા, તમે તો પોણત મેં એકલા જ હો કાકા, એટલે કૂતરો નહીં આવતો.
પેલી રિક્ષા આવે છે, પેલી રિક્ષા આવે સાઈડમાં રહેજે થોડો.
હા કાકા, તમે પોણત મેં એકલા જ હો એટલે કૂતરો નહીં આવતો.
હે એટલે કોને તો મને ના લે, એટલે બીક તો લાગી જ થોડી લે,
હા. ના ના કાકા, કઈ દો તમે, બીક લાગે.
બીક તો લાગે જ નહીં લે તને.
કારણ કાકા એટલું કહેતા હો તો.
ભત્રીજા જો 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 સોટા ચાલુ થયા જો સન મને તો કેતો.
મને ખબર છે ઠંડી તો વાંચે જ મને.
અલ્યા પણ ચોમાહું છે, વરસાદ ચાલુ થયો નહીં, કોઈ બરફના કટકા પડતા ઉપરથી.
આ વરસાદ જેવું નહીં લાગતું કાકા, પાણી કોઈ છોટતું હોય એવું નહીં લાગતું.
ઓવા પેલા ડોલે ડોલે સોટ જો.
આ ફુવારા ચાલુ બાજુવાળા.
લે તારી હવે શું કરવાનું? પમદાળ આઈને રહી ગયો અને તારી ચિયા ફુવારા ચાલુ કરી દીધા.
હું કોબરો લેતા આવું ઘેરથી.
ચકનિયા પમદાર આવ્યો છે લે.
ઓહો, અલ્યા તરકાળજી આયા.
ચોકઈ અલ્યા પેલે જતો તો વચ્ચે અંધારાનો પેલી હવાયો મફરીઓ પહેરવી છે ને, પેલા કોંજીને ટ્રેક્ટરનું કહેવા જતો હતો.
અલે
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
નવી નવી પેલી પેની લાયા છે કે મફરીઓ પહેરવાની છે.
અલ્યા નવી પહેણી લાયો હોય, જણમ નવી જેસીબી લાયો હોય, આવવાનું તો ના પેડા મફરું. આ ઉપર તો જો આ ચાલુ થઈ ગયો જો. હું પહેર્યું તું
અલ્યા મને ચોરી ના લ્યા 500 રૂપિયા
તોડી નહીં, તોડી નહીં, વાળો કામો કરી.
તારી બધું તૂટી ગયું, મત જીવ લઈને છે.
એટલે કાકા
અંધારાના સાધન વાળા જો આ વરસાદના ભાળે નહીં ને તો એક આધાનું લાળ છે.
ઉલાર છે.
ચાલે છે, ચાલે.
હવે હું કઉ છું,
સાઈડમાં હેડ પેલો હોમો આયો લઈને નહીં દેખાતું કે હું છે.
તમારે
લે ટ્રેક્ટર છે લ્યા, તાચી રહ્યો હજી ત્યાં.
ના ના, કોંજીનું તો નથી કે જોયું મેં.
તમારું કરવાનું છે, શું પહેરવાનું છે?
મગફળી પહેરવાની છે હારી.
અરે શિયાળામાં તો મફળી થાય ને કાકા.
તારી આરો શિયાળો લાયો ચોકથી. હે નહીં અત્યારે સાસ ખાઈ ગયો એ રહ્યો ટાઢી એમ.
કેમ આમ બોલે છે લ્યા?
એક કામ કરજો તમે તે ઓય ઓય ચોક વંજી પાણ હેડ્યા
આ હોય કઈ ગમે ગઈએ.
ના મારો વર્ષો બેઠો તો છે એ તો વાત સાચી. અમે બે નવરા હતા કીધા જઈને ગળવા બે જ છે.
મને એમાં કાકા કોબલો ના લેવા દીધો, ઠંડી વાય જબરજસ્ત.
અલ્યા મને ફેરથી ઠંડી જાલી છે, મને ફેરથી ઠંડી જાલી.
તમે વાય ઠંડી વાય?
હવે મારે શું કરવાનું?
ના ના લે, હોય પલેરી રહ્યો છે તો ઠંડી હોય
હવે તો ઠંડી વાય છે, શિયાળા જેવું થઈ ગયું છે.
અલ્યા આમ બાળકના પોણી હેડ્યું નહીં દેખાતું હું છે.
આ તો ફુવારા ચાલુ
હવે હોય કને એવો બ્લોકમાં કને ફુવારા ચાલુ કર્યા?
નહીં કોંજી.
હે
અમને આવજો. આ વની કોક ચારો બારો કરાવો લે. અને પેલી મરચા વાળી રહી ને, પેલી નાકમાં રહે છે એની વરજી હોય એવું લાગે છે મને તો.
હમ લ્યા તારી અલ્યા એરિયો ભૂવો છે મૂર્ખા. ભુવન તો ના વળગે ચોય જોઈ તું
એટલે બહુ છે કઈ બનાવ્યો
તાણી તું એ નવ નવ લાવી યાર મને બીવરાવ.
અને કઈ બનાવ્યો અને
હે
બનાવે નહીં, ભૂ બન્યો છું કઈ નહીં.
અલ્યા બન્યો હારે તો ભૂવો લ્યા તારી
જૂનામાં જૂનો માર્કેટમાં આપણું નામ નહીં કાકા.
યાદ પેલો કોંજી
ઘણું ઘણું નામ અમારું તો વાત છોડો.
તો આ ખાલી શિયાળામાં તમે બહાર નીકળતા નહીં નાખો, આમ તો 24 કલાક
કોંજી ઉઈ જાય પાછું. હા, કોંજી તો ને ઊંઘી જાય એટલે
ના ના હમણાં સાકી ઠેલી લઈને જતો તો કળી કરીને ખાધી છે, હવે આવશે જ.
હવે આવશે.
તાણ લડો.
એટલે અમે એવું છે ને, એટલે ભત્રીજા કે મારે મફરી રહી ને એ વાપવાની જરૂરી નથી પાછી.
હા તમ
પણ કોઈ પાન ઉછીની લઈને માગીને ખાવી ના પડે કે ને કાંઈ એવું નથી.
એટલા વાગી છે તે તો ના વાગી હોય તો
હતી માયા મોટી મેલીને ખાલી હાથે જાવું પડશે.
અરે રે રે રે
બધી એ હતી મારી 12 વીઘા મફરી રે, પોની મોકાલ તરતી હશે.
કાકા
હા એની ના ના બારોબાર હું એક વાત કરું, બીજું બધું તેના ક્યાં જાય પણ આ ભજન ગાય ને જે માયા મૂળી મેલીને જવું પડશે આ લીટીઓ તમારી શોભતી નહીં.
એટલે એવું છે લેવા એમ.
નહીં શું
કેમ?
બાપડાનું પેલો શેઢો વાળતા વાળતા દાંતેડું થોડું આઘું થઈ ગયું, તે શેઢાનું આટલું મણચું કપાઈ ગયું ને ઈ મતા ઘેર ત્રણ દાડા ખાધું નતું, માતાની શોકન જન તે દીવા ભરવા ફરતો હતો, અંધાર્યું લઈને લડાઈ કરવા હેડે તો આજે એ રે થન હોય કણે માયા મૂળીની વાત કરે.
થઈ ગયું.
એ તો પછી એર્યા હોમ.
ના ના હોય કણે માયા મૂળીની વાત કરે.
ના ના, મોરી લાકડા માટે હોમા થઈ ગયા તા કે
ના ના જોત ખરા હોય કણે માયા મૂળીની વાત કરે. યારે
એમ નહીં યાર
અબે તેરે નામ કા કુત્તા પાલું, થોડું સુધાર થોડું સુધાર, આવું ને આવું તો ના રખાય.
પોપટલાલ, પોપટલાલ એવું નતું યાર, મોરી રે લાકડું લેવા આયા તા કે મારી કન્યો,
કાકા,
અલ્યા એને ચો એને હું બળવું તું તારા કને લાકડું લેવા આવ્યો છે.
એ કાકા,
એટલે કેવું છે અમે ખબર છે કે એમ
હે
હું કહું
વરસાદ આવી જાય ને ત્યાં મગફળી પોનીમાં પેલી 12 વીઘા મારે વાપવાની છે ને એ તરતી થઈ જાય એમ કહેવા મતલબ એમ છે.
પણ મારે એમ કેવું છે કે ખાવા બદલે પછી મગફળી વાપવી હોય તો આપણે આવીશું થોડી ઘણી.
ના ના, એમ તો તમારી
જો
તો ભાઈ વાપવાનું પડી મેલો.
તમે ના ખાઈએ.
ના ના હવે આટલું ખાવું ને આટલું શેતર રોકવું એના કરતા કોમ કરો, અમે આલશું થોડું કેવું સુરા
હા, અને આ વાપવાનું બંધ રાખો ને, એ વાપવું ખોટું.
ના ના, તમારી
તાણી ઓલ્યા જફા કરો યાર, જતા રહો ઘેર જો.
તમે
જો
તમારી બેની કાકા ભત્રીજાની મગફળી લે ને શેચી ના લો ને તો હું ના ખાઉં લ્યો.
તો તને તમે કાચું ભૂકો ખાવાય ના આલું મફળીના ઘેર જઈ પણ
લવે ના યાર, તારી લવે ના લે,
ના ના વાવો,
તને તો હું આલું એ ના ના હવે તો દાણો એ ના આલું ખા.
ના ના વાવો, તમે એક દાના ચેવી મોટી થાય અમે જોઈએ.
મોટી તો થવાની જ છે કે તાન.
મજૂરી કરવાનો આનો કામ નહીં, હારું રોપડી ખેંચતું ખેંચતું મફળી મરી જા તાર જોઉં તો
નહીં
વધારે વરસાદ ના
જોઈ.
વગર મફત બારમું આવીને ઊભું થઈ જાય.
આવે ને,
હે
વધારે ના આવે ને તો 3 લાખની મગફળી કરી,
અને ગાંઠ આવે તો મગફળી યુવાની મગફળી આવડી થઈ છે અને રોકડું ખેંચતા મરી જાય. ગાંઠ આવે તો આપણી મગફળીમાં બારમું કરવું પડશે.
ના એ વાત સાચી, આપણે ચોટવાની ઊંધી.
તો પછી આપણે શું કરશો? રવા દે, હું તો કહું વાપરી જ નહીં.
3 લાખની મગફળી લેવાની છે મારે 12 વીઘામાંથી.
હું કહું એક કામ કરો, તો મગફળીની વાપી ઘઉં આવી ગયો તો કાકા
અલ્યા હું કહું છું ને યાર, કોક ચારો કરાવો કે લેવાનો?
અલ્યા તારી અલ્યા અલ્યા એના તો આમ ગવા બાંકી
ચોમાવું ઘઉં ના થઈ
ન થોય પણ એના ઉંબીઓ આમ આવે
ના ના,
આવડી.
આમ આવે
આવડી તો નહીં,
અને ઉંબીમાંથી બાજરી જરા નામ ઘઉંનું
ગાર ગાર ઘઉં નહીં, ગાર ક્યાં તો છે યાર,
કે મોની એટલે ફરી ગયું લે વનાવાદી ચોટણીયા તમે.
ગાર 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 થતો હોય છે તો આમાં આમ.
હવે બીજું તઈ ના ગયા જાય પણ હું કઉ છું
અમે એક દાડ વાયા હતા. હા
આ વરસાદ થયો.
ચોકણ
અરે રે રે હવે મારે શું કરવાનું?
અલ્યા હોય કઈ જમીન ઉપર એમ
આ રેકલે રેત ઉડહાયા ઓય વરસાદ જ નહીં.
એટલે પણ એ તો બે દાડોથી કોરું કાઢ્યું, ગરમી ચેવી પડે એટલે હુકાઈ ગયું યાર.
એટલે કાકા તોય અરે ગરમીની વાત કરે. આ હાલ ઠંડી પડે છે, મને ઠંડી વાય છે ને તોય વળી વળી ગરમીની વાત લાવું છે.
તમે કોંજીન પૂછજો, પલવ મારવા ગયો તો તે પેલો ગારામ ફસાઈ ગયું ને તે પલવનું પેલું આમ પેલું સ્ટીલ જેવું નહીં આવતું, પેલું પોચ ભરાયેલું પેલું આવે ને લ્યા પલવમાં,
ઓવા
હુકરું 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 હુકરું.
હુપડું હુપડું
હા એ જે કહેવરાતું હોય એક પલવ અંગાતી હતું ને ગારામ ફીટ થઈ ગયું ને તે બટકાઈ ચડી ભય પડી તું.
એટલે તમે
એવો વરસાદ થયો તો મોનવા તૈયાર નહીં. તાણી પેલો પલવ આખો જુદો કરી રહ્યો ને લ્યા.
યાદ પેલા બેસે દીકરીઓ
કોંજી આઝાદ જ છે એ તો હોય.
આ પાણી કને ઢોળ્યું?
તારો બા આવ્યો તો કને ઢોળવા.
પાણી વધારે ઢળ્યું તો કે બેસ્યું
હમ. હું સાહેબ આમ ચમ ચમચા છો.
પેલા બેસે ને આ જગ્યા બદલી નાખી છે પોપટલાલ.
તો કોણ બેઠી છે આમ?
એ
આ તો ખાસી હેડવું પડ્યું હો.
ઓવે, તને તો અંબાજી થી લઈને આવ્યો ને હું એકણે, તને તકલીફ પડી છે પાછી.
આમ તો એવું જ લાગે છે કે અંબાજી જવું. શું જોવા તમે? આ લાઈટ નહીં દેખાતી આવડી મોટી
વેચી વેચી
એ વેચી વેચી શું બીવો તમે?
લે લે લે, ભૂલા પડી ગયા કો.
સવારે આપણે 12 વીઘા મોકલી દે ને એ.
પલો મારવાની એમ બાર વીઘા મફળી તાણ
ના ના, હજી તો પેલું શું કહેવાય કે પેલું પોપટલાલ.
પલવ મારવાનું હલ્યા, તાણી પહેરવાની હે.
ના ના, એ કરવાની છે.
એટલે પહેરવાની એક પલો મારવાનો
અહીંયા વાપવાની છે.
ચોપી દેજો ડોકો ડોકો એક પકડી પકડી
પેલું તો શેતર ઉતારવાનું છે.
ના ના યાર, કચરા ને બધું લાઈન મેલ્યું છે ને, ખાતર ને બધું, એટલે આપણે વાપવાની છે.
ખેતર ઉતારવાનું એમ.
સવારે તે ટ્રેક્ટર લઈને આવી જજો.
કામ કરો તમે, તમે બધું બિયારણ ને બધું લાવે ખેતરમાં ઢગલો કરો અને મારા ઘેરથી લીટર પેટ્રોલ લઈને હળી ચોપી દો પાર આવે.
હે,
બિયારણ તો ના હળગે પેટ્રોલ છોટવાથી.
કેમ આવું બોલે છે એટલે?
હા, પણ આ હમણાં વરસાદ રહ્યો છે તો પણ તમે પલો હેડ
કેમ આવું બોલે? ના ના, મારે ટેબા વાળા બધી
કઈ કઈ થાક્યો પણ મોનવા તૈયાર નહીં, શું કરવાનું?
તે માર તો કોઈ વાંધો નહીં, માર તો કઈ તો કલાક વધારે ચડશે,
અલ્યા અલ્યા અલ્યા, પહેરવાનું ચોથી લે કલાક ઉપર આવ્યું.
કલાક ઉપર જ હોય તાન પલો મારવાનું કી છે,
અલ્યા પહેરવાનું છે.
એ બે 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 પહેરવાની જ છે યાર.
તાણે
પહેરવાની છે.
હવે જાની
એ તો કોઈ મફળી નહીં કોઈ ઢેસણ હમી ઊંડી ગાળવાની વાત કરે છે.
કેટલા 12 વીઘા? તો 12 દુ 24, 27,000 થાય પહેરવાના.
હું ભાવ ગણ્યો
વીઘા 2,000.
એટલે પોપટલાલ, તમે જો ની કોકના ખેતરમાં ટ્રેક્ટર જ ભમાવા લ્યા, મફળીએ ને મફળીએ બધું વાવો ની તાને તમને ખબર જ પડે લ્યા.
હા,
કારુબારા ને એકલા વાવી
તમારે ખાલી ખેતરની કિંમત એટલે તમારે ટ્રેક્ટરની કિંમત 7,70,000 રૂપિયા ટ્રેક્ટરની.
એટલે 12 વીઘા છે, નહીં વીઘો મારે લે.
એ કોકની ઉધેર રાશી હે કે
એટલે ઉજેર તે રાખીને કારુબા ઉજેર
ઉધેર તો રાખો જ કે.
તાની એ કારુબા એકલા જ
લ્યા મને લાગે પેલા કોક કઈ કઈ
કોક હતું કાકા.
એ તો હર અળી પડતો ચાલશે.
ડરી નહીં. એટલે તમારે આપવું હોય તો કહી દો ને કે મુએ કાલ સવારે લાલ ચોર નવું ચોરે ટ્રેક્ટર ખાલી પહેરવામાં ફર્યો
આ જો તુડવેલો ચડ્યા.
ખબર્યો?
ના ના, તો કાળુજી કશું કહેવાય ના યાર, નક્કી ના કહેવાય.
તાની.
તો લાવીએ દી બે વીઘા આગા પાછા કરી નાખ્યું બીજું હું.
અલ્યા ઓનો કોમ નહીં લાવવાનો, ઓનો કોમ નહીં.
અહીંયા અમે આપણે પેલો રે ને ટીનો ગલ્લા વાળો, એનો ટ્રેક્ટર વેચવાનો જ છે લ્યા. નવું સોરાઈ ગયું કાલે. અમે પેલું ચાની મુહૂર્ત કરી જ દઉં, સવારે મફળીઓ ભમાવાની ચાલુ જ કરી દઉં લે.
બસ
એટલે મગફળી ઉજીએ જાય
ના, હજી બધું નવું જ લાવી દઉં આખો શર્ટ.
ગળવાની છે પણ તો હું ખબર હે? ના ના ગમે પણ વાયના વાત તો ના આવું તમારો કે.
એટલે
અલે ના લાવીએ કે તમે એવું બેઠા બેઠા પ્લે કરો ના હોવાનો કોમ નહીં લાવવાનો.
અલ્યા લાવી દઉં તો બોલો હવારે હવારે જ લાવી દઉં કે હવારે તને ઘર ખાવા આવી જજો, બીજું બધી વાત છે.
હા લાવી દે તારે મુએ જોવું ચેવા લાવી દે. એટલે ગોળ ખાવા ચોકણ
આપણે મંદિરે આવી જજો કેમ મારે ઘેર.
અલ્યા તમે હું ટ્રેક્ટર લાવો ભત્રીજો 4 મહિનો ચડી ફેરથી સકડો લાવ્યો ને એ જો બનાવ્યો જોયો સકડો જોયો ખાલી હકીકત નો લાયો.
એટલે સપનો
અમે ગોળ ધોણા નહીં વેચતા,
ખેલ લાય
તારું વેચો
સાધન લાવીએ એટલે અમે નહીં વેચતા. એમ કન્યા મળશે એ દાડ આખું ગામ જમાડશું, પણ હાલ ના મેળ પડે.
અમારા પાસે તો નિયમ જ છે કાયમ થઈ
હે
કેળો લાવો.
એટલે હું ચકરું હક જતું તીખાજામાં હું હવારે ટ્રેક્ટર લાવું ને ઘર ખાવા આવી જજો મારે ઘેર. લ્યો
તો કંકોળો નહીં આવે,
બીજું એ તમારા કામ નહીં ટ્રેક્ટર લાવવાનું.
હા હા
ટ્રેક્ટર ના આવે.
હું ઘેર જઈ અને અત્યારે જ ઓના પાંચ ફોન કરાવું પેલા ટીના, એને વેચવાનું છે મને કહેતો તો અત્યારે જ.
નહીં વાનો કોમ લાવવાનો.
એટલે એને તો 2 હપ્તા ચડ્યા ને તમે ચોય ખાડામાં ગાલ દે એનું ટ્રેક્ટર લેવા જાય તો.
એટલે હપ્તા તો હું ભરી દઈએ એનો વાંધો નહીં, પણ ટ્રેક્ટર લાવતો લાડુ આવે એટલે ઇવન જાતને હું સમજી ગઈ લે
કાળુજી વાત પાછી વટ ઉપર આવ્યો કે
વટ ઉપર આવી છે એટલે જ તાની.
પણ ટીનો તો મને કાલ જ ભેળો થયો ના પાડતો તો વેચવાનું ટ્રેક્ટર તો કે મને ગોટા ને કે ટ્રેક્ટર ને બધું મારતા જબાઈ હરખાઈ છે.
તો પછી ના વેચ.
ના ના મન ચાલશે એમ તો તારું બાન ચાલશે, તમને ના હાલે લે.
એટલે ઉછીનું
ના ના પેલું શું કહેવાય સેકન્ડમાં સેકન્ડમાં સેકન્ડમાં.
એટલે વેચા તો લે આ યાર એક
પણ તમારા કોમ નહીં, તમે વાઈ ખો જે વાવતા મફળી વાવે મફળી તો હવારમાં પહેરવા આયે
ના ના હું તો લાવી જ દઈ.
અરે કાળુજી ના ના અરે આટલા વધારે બોલે મને ચમ એવું લાગે? હે ટ્રેક્ટર ના ના અભિમાન આવ્યું ટ્રેક્ટર નું, બીજું કોઈ નહીં.
એટલે ટ્રેક્ટર તો લાવવું જ પડશે. એટલે હું ટ્રેક્ટર લાવી દઉં ને તમારા ઘરાક બધા ચોરી નાખું બોલો.
તોડી નાખો. જો હું બીજો ચાર લાવે ટ્રેક્ટર
એટલે જો પોપટલાલ તમારું પેલું 2 વીઘા પલ્લો મારવાનું છે ને એ હોન પાન ના મરાવતા, હું મારી દઉં.
અમારે તો
ના રે મારે તમારે બેના પાણી ને મળાવું, અમારે તો બધે હાથે બુજડશું બે જણ.
ના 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 ના, હવે તો બળજાડે, હવે તો બળજાડે નહીં થકવાડો.
એટલે બળધ્યા પલ્લો પૂછે છે.
આપણે સકડા પાછળ પલો બંધ દેવો.
હા સન વારું સન
એટલે એમ કરજો, પણ હવારે તમે ઘર ખાવા આવી જજો બરોબર.
એટલે તમે બોલો છો કે
કારુબા કારુબા બોલી જતા વળી
હોભળી છે કે
મન તો ને લાગતું ટ્રેક્ટર આવે.
ઘર ખાવા આવી જજો એટલે અમે જઈએ ત્યાં મીટિંગ બે. હો
મને 3 વર્ષથી ગોળ ખાવાનું કીધું પણ હજુ તો ટ્રેક્ટર આવી જ નહીં.
હવે તને કઈ કે યાર ને?
હા કોણજી કોઈ પેલી મોટી ગાડીઓ વાળા ડીઝલ કાઢી ના આલે ને એરું લાવો તમે.
હા ઓવા
જબરજસ્ત થયા હો. પણ એક વાત કહું, જો માં પોણીનો ભેગ આવી ગયો ને એ દાડ જોવા જેવી થાય ને ઊંધો પડીને રોય રોડ વચ્ચે.
હા પણ આ ટેમ્પરેચર માપી માપીને લાવું હું તો.
અલ્યા તું હું દેતવા માપીને લાવે એરા અત્યારે એવો ભેગ કરે ને કોમ ના પૂછ્યાની વાત.
અરે હોક ભેગ કરતા ઉપરથી આપણે ટ્રેક્ટર ડબલ હેડ.
ભત્રીજો વચ્ચે સત્તા થયો તો સકડા ઓલે જબરજસ્ત થયો તો
હવે સકરામ 3 લીટર હમાય એમાં શરત થયો તો એમાં
હું મારે 26 લીટરનું ટોકું છે સકડામાં.
તાણી તાણી
એક મારે ટ્રેક્ટર નું એ નહીં લે, હું ગપ્પો મારું.
એટલા અમે પેલા તેલના ડબ્બા હતા ને કાપીને બે એક્સ્ટ્રા ચોટાડ્યા એમાં.
હા, એમ કહો કે તાન.
ચમ કે અમારે લોબેન ફરવાનું હોય ને પાછું વચ્ચે ચોક
એમાં એમ કરી સભી કરી
ઓવા, તમારે તો દુબઈ જવાનું હોય ને આ બાજુ ઓસ્ટ્રેલિયા જવાનું હોય
પંપ આવે ના.
જાણે
ને.
અલ્યા અરે બકરોની હેરાફેરી કર્યા જો તે.
બકરા લાવી દીધા વળી.
જાણે
ના લાયા નહીં, બકરોની હેરાફેરીમાં બોધ્યું. આ વચ્ચી વાલી જાનો ને વચ્ચી વાલી જાનો ને એવું બધું.
ગુજરાતમાંથી રાજસ્થાન.
ગુજરાત અને રાજસ્થાન.
હે તાણ ધનેરા જતા શકડું ઊંધું પડત ને બકરો ને મોન બોતરી તો બધા મરી જતી ગણે બચી ગયા, નેટ નેટ બચી ગઈ તાણ.
હા, એ તો એ દાડા 26 લીટર ડીઝલ હોય ઘેર લાવે.
હારું હેડો તા, હવાર જોઈએ કાળુભાઈ કેવું ટ્રેક્ટર લાવીને ઊભું કર્યું છે.
એ વાત સાચી છે. અત્યારે વટ ઉપર વાત આવી મારા ઓળશા નક્કી ના કહેવાય, પાછા લાવીએ ખરા તો.
મને તો કોઈ ખબર નહીં કે ના લાવ, મને તો વિશ્વાસ નહીં.
ના ના અરે લાવીએ ભાઈ, લડો અમે તો ઘેર જઈએ તાન.
એવું એ હા, તા હું એ
ના, અમે
હો એ
ઊંઘું હવે.
જઈએ, સવારે વાત તાર.
હા.
છોડી દે, છોડી દે.